અમરેલી શહેરમાં શાતાબાદ જનરલ હોસ્પિટલ ખાતે ઇન્ટર ડૉક્ટરો સ્ટાઇફંડને લઈને હડતાલ ઉપર ઉતર્યા હતા અમરેલી શહેરમાં આવેલ શાંતાબાદ જનરલ હોસ્પિટલના એકસો એકવીસ ઇન્ટર ડોક્ટરોએ સ્ટાઇફન્ડ વધારવા માટે અગાઉ અનેક રજૂઆતો કરી છે કલેક્ટરને પણ લેખિત રજૂઆતો કરી હતી પરંતુ ઇન્ટર ડોક્ટરોનો સ્ટાઇફન્ડ બાબતે કોઈ જ હકારાત્મક જવાબ મળ્યો નથી ત્યારે ગઈકાલે હોસ્પિટલના પટાંગણમાં તમામ ઇન્ટર ડોક્ટરો કામથી વંચિત રહી કોઈ યોગ્ય નિર્ણય નહીં આવે ત્યાં સુધી હડતાલ ઉપર ઉતરાયા હતા તેઓને સ્ટાઈફંડ દસ હજાર જેવું મળે છે ત્યારે સરકારના નિયમો પ્રમાણે અઢાર હજાર બસ્સોની માંગ સાથે નારાઓ લગાવ્યા અને હોસ્પિટલના પટાંગણમાં જ હડતાલ ઉપર બેસીને વિરોધ પ્રદર્શન કર્યું હતું મારું નામ ચિરાગ છે અને અમે બધા શાંતાબા મેડિકલના ઇન્ટર્ન ડૉક્ટરો છીએ અમારો મહત્વનો મુદ્દો સ્ટાઇપેન્ડ બાબતે છે સરકારી ધારાધોરણો મુજબ ગુજરાત સરકારના ધારાધોરણો મુજબ અમને અઢાર હજાર બસો મળવું જોઈએ પણ અમને અહીંયા પૂરતું આપવામાં આવતું નથી તે પ્રમાણે અમારા પાસે પૂરતું કામ કઢાવી લેવામાં આવે છે અમે બધા ઇન્ટર્ન ડૉક્ટરો પ્રોપર બાર કલાક કામ કરીએ છીએ અને છતાં અમને સ્ટાઇપેન્ડ દસ હજાર જ પૂરું પાડવામાં આવે છે જ્યારે આ સેલ્ફ ફાઇનાન્સ કોલેજ છે તો બીજી સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં પણ પૂરું અઢાર હજાર બસો આપે છે એ પ્રમાણે જોવા જઈએ તો અમે આ કલેક્ટરને આવેદનપત્ર આપેલું છે એ અમારા મેનેજમેન્ટને અમે બે ત્રણ રજૂઆત કરી લે છે લેખિત તથા મૌખિક પણ ત્યાંનો કાંઈ અમે પ્રોપર રિસ્પોન્સ મળેલો નથી અને અમે આવી રીતના ત્રણ દિવસથી હડતાળ પાડેલી છે અને આજે અમે બીજી વાર પર રજૂઆત કરવા ગયા હતા તેમ છતાં તેને કાંઈ પ્રોપર રિસ્પોન્સ આપેલો નહીં તેથી બધા ઇન્ટર્ન ડૉક્ટરો અહીંયા હડતાલ પર બેઠા છીએ મેનેજમેન્ટે કાંઈ પ્રોપર રિસ્પોન્સ ના આપ્યો ટોટલ કેટલા ડોક્ટરો છે કે ટોટલ અમે એકસો એકવીસ જેટલા ઇન્ટર્ન ડૉક્ટરો છીએ અને અમારી માંગણી પૂરી ન થાય ત્યાં સુધી અમે બેસવાના છીએ તો આ બાબતે હોસ્પિટલના મેનેજમેન્ટ કર્મચારી ભરતભાઈ તડુકે જણાવ્યું હતું કે અઢાર હજાર બસો સ્ટાઇફંડ સરકારી મેડિકલ કોલેજ માટે છે પ્રાઇવેટ કોલેજો સ્ટાઇફંડ કેટલું આપવું તે નિર્ણય માટે સ્વતંત્ર હોય છે બધી જ મેડિકલ કોલેજોમાં અલગ અલગ સ્ટાઇફંડ આપતા હોય છે પણ અમે તેઓની રજૂઆત મેનેજમેન્ટને આપી છે શક્ય હશે તો ચોક્કસથી અમે તેઓને ફેરફાર કરી આપીશું શક્ય બને તેમ વહેલું નિરાકરણ આવે તેવા પ્રયાસો કરવામાં આવશે અત્યારે જે ઇન્ટર્ન્સ ડૉક્ટરો છે ટોટલ એકસો ને એકવીસ જણા છે એમને સંસ્થા વતી દસ હજાર સ્ટાઈપંડ આપવામાં આવે છે જ્યારથી જોઈન કર્યું છે એમનું ઇન્ટર્નશીપ પંદર માર્ચથી સ્ટાર્ટ થઈ ત્યારથી એમનો સ્ટાઇપન્ડ વધારાની અત્યારે માગણી છે એમણે જે માગણી મૂકી છે એ આગળ મેનેજમેન્ટમાં આપેલી છે જો એમાં કંઈ ફેરફાર હશે તો એમને એ ફેરફાર ચોક્કસપણે કરી દેવામાં આવશે એની બાંધરી તે લોકોને અમે આપેલ છે એ લોકો બેઠા છે કે છે કે સરકારી નિયમ છે 18200 જે છે સ્ટેટન મળવું જોઈએ એ નથી મળતું ને 10000 માં જ કામ કરવાનું છે એવું કહેવામાં આવ્યું છે મેનેજમેન્ટ તરફથી એ જે 1200 સ્ટાઇપન્ડ છે એ તમામ ગવર્નમેન્ટ કોલેજો અને જે જીએમઆરએસ ની કોલેજો છે તેના માટે સરકાર શ્રી દ્વારા નક્કી કરવામાં આવેલ છે પ્રાઇવેટ અને સેલ્ફ ફાઇનાન્સ જે મેડિકલ કોલેજીસ છે તેના માટેનો સ્ટાઇફંડ નક્કી કરવાનું એ જે તે કોલેજના મેનેજમેન્ટ પર નિર્ણય છોડેલ છે તો મેનેજમેન્ટ વતી જે નિર્ણય છે તે એ લોકોને જણાવેલ છે અને એમાં સુધારા માટે એમણે વધારાની માગણી મૂકી છે એ બાબતે વિચારણા થઈ અને જો કોઈ પણ ફેરફાર હશે તો એમને ચોક્કસથી જણાવવામાં આવશે નહીં એ જે એકસો એકવીસ એકસો એકવીસ જે ડોક્ટર્સ છે એ હજી ડૉક્ટર્સ છે ને એમનો ઇન્ટર્નશીપ પીરિયડ ચાલ્યો છે એ લોકો ફક્ત ઓબ્ઝર્વેશનશીપ અને એક શીખવા માટે આવતા હોય છે એને અને ડૉક્ટર્સને જે ડ્યુટી કરે છે જે જે આર છે એમાં એને કાઉન્ટ ન કરી શકાય એ ઇન્ટર્ન ડૉક્ટર તરીકે અહીંયા છે એનું જેટલું વહેલી તકે થાય મેનેજમેન્ટ પણ એ બાબતે ચર્ચામાં છે અને જો કંઈ પણ વસ્તુ હશે એ લોકોને ચોક્કસથી જણાવવામાં આવશે એ એક ફાઈનાન્શિયલ ડિસિઝન છે જે આગળનું આયર મેનેજમેન્ટ જે પ્રમાણે ડિસાઇડ કરે એ પ્રમાણે વસ્તુની જાણકારી આપી શકે સ્વીકારવામાં આવે